અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
surat માં છેતરપિંડીના અને ડુપ્લિકેટ વસ્તુઓ વ્યક્તિના ઘણા કેસ સામે આવ્યા છે, ત્યારે હવે બોગસ પ્રમાણપત્રનો કિસ્સો સામે આવ્યો છે. કતારગામ જીપીએસસી થયેલી પચીસ વર્ષીય યુવતીએ બક્ષીપંચનું પ્રમાણપત્ર મૂકી સરકારી નોકરીનો લાભ લેવા માટે ડોક્યુમેન્ટો વેરીફાઈ કરતા પિતાનો બક્ષીપંચનો દાખલો બોગસ હોવાનું સામે આવ્યું. આથી સમાજ કલ્યાણ અધિકારી તરીકે ફરજ બજાવતા જીતેન્દ્ર ચૌહાણે અઠવા લાઇન્સ પોલીસમાં ફરિયાદ આપી છે. ફરિયાદના આધારે પોલીસે રેખા શાંતિલાલ ખટીક અને શાંતિલાલ શંકર ખટીક સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. હાલમાં રેખા ખટીક સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહી હતી. જો કે શાંતિલાલ ખટીકે બોગસ લિવિંગ સર્ટિફિકેટ ક્યાં બનાવ્યું તે બાબતે પોલીસે રિમાન્ડ મેળવી આગળની તપાસ કરશે. રેખાનો ભાઈ ahmedabad પાલિકાના કોન્ટ્રાક્ટમાં નોકરી કરે છે. પોલીસે કહ્યું હતું કે યુવતી નામે રેખા ખટીકે ત્રીસ પાંચ સોળે જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીની કચેરીએ બક્ષીપંચનો દાખલો મેળવવા એકત્રીસ ત્રણ બે હજાર સોળનું શારદા વિદ્યા મંદિર સિંગણપોરનું લિવિંગ સર્ટી અને પિતાના આધાર તરીકે જૂની તરેડ પ્રાથમિક શાળા મહુવા ભાવનગરનું સોળ સાત બે હજાર આઠનું એલસી રજૂ કર્યું હતું. આ બંને પ્રમાણપત્રોના આધારે કચેરીએ ત્રીસ પાંચ સોળે હિન્દુ ખટીક જાતિ અંગેનું પ્રમાણપત્ર ઇસ્યુ કર્યું હતું. યુવતીએ પરીક્ષા પાસ કર્યા બાદ નોકરીમાં નિમણૂક આપતા પૂર્વે બક્ષીપંચના પ્રમાણપત્રની ખરાઈ કરવા gandhinagar વડી કચેરી મોકલાયું હતું, જ્યાં બક્ષીપંચના દાખલા માટે આપેલા ડોક્યુમેન્ટોની ખરાઈ કરાઈ હતી કે જેમાં યુવતીના પિતાના લિવિંગ સર્ટીની ભાવનગર તરેડની પ્રાથમિક શાળામાં તપાસ કરાઈ હતી, જેમાં રેખાના પિતા શાંતિલાલ ખટીકે રજૂ કરેલા લિવિંગ સર્ટીના જીઆર નંબર જોતા આ જીઆર નંબર અજીતસિંહ ભાવસિંહવાળા અને જાતિ ગરાસિયા હતી. સ્કૂલમાં શાંતિલાલ ખટીકની કોઈ નોંધ જ ન હતી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.